છોટાઉદેપુર એલસીબીની મોટા પાયે કાર્યવાહી. પાવી-જેતપુર નજીક સિમેન્ટ ટેન્કરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. છોટાઉદેપુર જિલ્લા એલસીબી પોલીસને આજે નોંધપાત્ર સફળતા મળી છે. ચોક્કસ બાતમીના આધારે પાવી-જેતપુર નજીક રેલવે ગરનાળા પાસેથી રાજસ્થાન પાર્સિંગનું સિમેન્ટ ટેન્કર RJ 09 GB 4163 રોકી તપાસ કરતા ટેન્કરના અંદર જ વિદેશી શરાબનો જથ્થો છુપાવી રાખવામાં આવ્યો હોવાનો બાબત બહાર આવી છે. પોલીસે ટેન્કર કબજે લઈને વધુ તપાસ માટે પોલીસ સ્ટેશન ખાતે મુકાવ્યું છે. પ્રાથમિક તપાસ મુજબ આ મુદ્દે કોઈ મોટા દારૂ વિતરણ નેટવર્ક સાથે જોડાયેલો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એલસીબી દ્વારા સંદિગ્ધો સામે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. દારૂ કાંડાની પાછળ કાર્યરત તસ્કરોના ગેંગનો બહાર લાવવા તૈનાત તપાસ ચાલુ છે. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી.